જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો ઓલ ફ્રેન્ડ, બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. અને હું કે મિત્રો, ગરમી ગધની હમણાં 2-3 દી થોડીક વધી છે. ઠંડીના માહોલમાં ગરમી વધવા માંડી છે. તો આપણે આજે એક અલગ જ મુદ્દાની વાત કરવી છે. અને એ વસ્તુ, એ મુદ્દો સત્ય હોય ને તો જ તમે કહેજો. જે તે લોકો આજથી 2 વર્ષ 3 વર્ષ પહેલા સોશિયલ મીડિયામાં એક્ટિવ હતા એને બધીને તો ખબર જ છે. જે જે લોકો આજથી 2 થી 3 વર્ષ પહેલા એક્ટિવ હતા ને સોશિયલ મીડિયાની અંદર, એને બધા લોકોને ખબર જ છે. એટલે કે અત્યારે આ જે પ્રશ્ન છે, હવે ભીડ પડી, આ અમુક વસ્તુમાં હવે ભીડ પડી તો આને એક ડાયવર્ટ કરવામાં આવે છે, એક રસ્તો આખો ડાયવર્ટ કરી દેવામાં આવે, એના માટે નીકળવાની બારી ગોતે છે. બરોબર? નીકળવા માટેની એક બારી ગોતે છે, ક્યાંથી નીકળાય. તો હવે એનું તો શું થાય મારો રામ જાણે, આપણે ખબર નથી. જોવો આગળ આગળ શું થાય જોઈએ આપણે. પણ આજે તો મારે તો બીજા કોઈને કંઈ કહેવું જ નથી, મારે ખાલી દેવાયતભાઈ ખવડને જ કહેવાનું છે આજ. હું મારે આજના આ વિડીયામાં જે વસ્તુ કેવી છે એ બધી દેવાયતભાઈ ખવડને જ કેવી છે, બીજા કોઈને આપણે કંઈ કહેવું નથી. જે તે સમયે દેવાયતભાઈનો વિરોધ કર્યો હતો, જે તે સમયે આજથી 2, 5 કે 3 વર્ષ પહેલા, ત્યારે દેવાયતભાઈ ખવડના જે ચાહકો હતા એ બધા ઉરલી ઉરલીને વિડીયા મૂક્યા હતા. એમાં અમે પણ હતા, ઠેકડા મારી મારીને વિડીયા મૂક્યા હતા, ત્યારે અમે પણ હતા કે એક માણસને સ્ટેજથી નીચો લઈ આવવા માટે આવા પ્રયત્ન કરે છે, ત્યારે અમે રાયડું નાખી નાખીને વિડીયા મૂક્યા હતા. જે તે સમયે આજથી એ 2-3 વર્ષ પહેલા દેવાયતભાઈનો વિરોધ ઉપડ્યો હતો, દેવાયતભાઈ ખવડનો, ત્યારે જો કે આ જેમ ખજૂરભાઈને બધા સપોર્ટ કરે છે ને, એ જ રીતના દેવાયતભાઈને બધા સપોર્ટ કરતા હતા.
જે તે સમયે બખાસટી બોલી હતી ત્યારે અમે કહેતા હતા કે ભાઈ, તમે સાચા છો. અને એનો એક વિડીયો કોક એના સર્કલમાંથી જબરજસ્તી એવો કોઈ સારો મિત્ર હોય ને એની ગળાના હમ દીધા હોય અથવા કંઈ કીધું હોય અને કીધું કે ભાઈ દેવાયતભાઈ, એક પૂરી તો ખાવી જોઈએ, એમાંથી એ વિડીયો ઉતાર્યો અને એ વિડીયો વાયરલ કરી અને એના ઉપરથી ટાર્ગેટ કર્યા દેવાયતભાઈ ખવડને. અને અટાણે આ મુદ્દો આખો ડાયવર્ટ કરવા માટે આખી અલગ જ પાછી, કેમ કે રિવેશ મારવો પડે એમ જ છે, રિવેશ હવે મારવો પડે એમ જ છે. પણ હવે અમે એમ કહી કે દેવાયતભાઈ, હવે તમે કયો રસ્તો લેવો? જે તે દિવસે તમે એની પાસે ઊભી જે તમને સમાધાન કરવા માટે લઈ ગયા હતા ને એ લોકોને તમે અટાણે ફોન જ કરો કે તમે કીધું તું ના સમાધાન થયા અને એટલા દર્શકોના દિલ તોડી નાખ્યા હતા તમે. જે તે સમયે એ વિડીયો આવ્યો ને તમારા જે ચાહકો હતા ને બધા, જેને ઉરલી ઉરલી વિડીયો મૂક્યા હતા ને અમારા દીવાએ, એ બધાને અંદરથી એટલું દુઃખ થયું હતું કે દેવાયતભાઈને અટાણે જેમ મન ફાવે એમ કહી દઈ, દેવાયતભાઈને જેમ મન ફાવે એમ કહી દઈ. પણ છતાં એ મર્યાદા તમારા દર્શકો જે હતા ને એ મૂકી નહોતા શકતા, બરોબર? અને એ જ વસ્તુ અત્યારે તમારી ઉપર આવી અને આ તમે લખવું હોય તો લખી લીજો. અત્યારે તમારા વિડીયા જે વાયરલ પાછા મીંડા થાવા અને તમારા સમાધાન બધા પૂરા થઈ ગયા, હવે આવશે જ તમારી ઉપર. કેમ કે તમે ખજૂરભાઈનો સપોર્ટ કર્યો હતો સ્ટેજ ઉપરથી, અને કરવો જોઈએ ભાઈ. અમે એમ કહી ખજૂરભાઈનો સપોર્ટ કરવો જ જોઈએ અને તમે કર્યો તો હવે એમાં હવે તમારે કયો રસ્તો લેવાનો એ કયો. એવા એને 4-5 જણાને ઊભા કર્યા છે. કેટલા? 4થી 5 જણાને ઊભા કર્યા. જ્યારે ઓલા મમરાઈ આખું બધું ડાયવર્ટ કરી નાખ્યું હતું, બખાસટી બોલી થઈ, ચણો ને મમરો, ચણો ને મમરો કર્યું હતું, ડાયવર્ટ કર્યું હતું. અત્યારે એ જ પોઝિશન છે. ટાણું આવે, રિવેશ મારવું હોય એટલે આવા જે બે ચાર બખુંદરા હોય ને એ અલગ જ આખું એનું પાત્ર ભજવે. અને મારું તો એ જ કહેવાનું છે ખાસ કરીને, મારું તો એ જ કહેવાનું છે ખાસ કરીને કે દેવાયતભાઈ, દોસ્તી કરવી ને દોસ્તી, તો જાતવાન જે હોય ને એની સામે દોસ્તી કરે. જે શેતક જેવો ઘોડો હોય એની માથે રાણો અસવાર થાય ને એટલે એ ઉડે. એમાં બીજી વાત ન હોય, એ ઉડે એટલે ઉડે જ, એમાં બીજી વાત ન હોય. રાણાનો ઘોડો તો ઉડે, કેમ કે જાતવાન છે. બાકી ઓલા ટાયડા ઉપર સવારી કરો તો એ એક ધોરિયોય નો ટપે. હું ટાયડા ઉપર તમે અસવારી કરો તો એ ધોરિયો નો ટપે, એ 110%ની ગેરંટી. બાકી જાતવાન હોય ને ભાઈ, શેતક જેવો, તો ખાયું ટપે હોય, મરી જાય, એના આંતરડા નીકળી જાય ને તો એને આમ એના માલિક માટે મરવા તૈયાર હોય, એને જાતવાન કહેવાય. બાકી હડકવા જેને હાયલો જ હોય એનો ભરોહો કોઈ દી ન હોય. જેને હડકવા હાયલો હોય ને એનો ભરોહો કોઈ દી ન હોય. એનો જરાક હડકવા શાંત થઈ ગયો, બેહી ગયો, તો એવું આપણે નહીં સમજી લેવાનું કે હડકવા એને વયો ગયો એટલે નહીં, એ નહીં, પાછી લાર હાલે એટલે તમને બટકું જ ભરે. એટલે મારે આજ તો ખરેખર મારી ઈચ્છા જ નહોતી કોઈ વિડીયો બનાવવાની, પણ જે મેં જોયું ને આ બધું, એટલે મને અને જે આ અને દેવાજભાઈ, તમે એક વાત બીજી કે તમે સમાધાન માટેના ફોન કર્યા હોય તો બરોબર છે, બાકી ન કર્યા હોય તો આવો મેદાનમાં ખુલીને. તમે તો જાહેર જનતામાં બેહવાવાળા વ્યક્તિ છો, જાહેર જનતામાં સ્ટેજ ઉપર બેહી અને પ્રોગ્રામ કરી અને સત્ય બોલવાવાળા વ્યક્તિ છો. આવી જાઓ મેદાનમાં, કહી દો તમે કે ભાઈ, એમ કહે કે સમાધાન માટે ફોન કર્યો તો ઓફર કરી હતી. આવી જાઓ મેદાનમાં, કહી દો ખુલ્લેઆમ. અને ઓલા ગમન સાંથલ ભુવાજી કોઈ દી ક્યાંય કોઈ વસ્તુમાં ન હોય. એ ઈ છે. આ દેવાજભાઈ ખવડનો તો હાલો કે સમજ્યા, ક્યારેક ક્યારેક એવું હોય કે સ્ટેજ ઉપરથી બોલે છે, એક ખુમારેથી અમુક વસ્તુ બોલે છે, તો કદાચ બોલાઈ ગયું તો વિવાદની અંદર આવતા પણ હોય. તો ખાસ કરીને આ જે જે લોકો પાસે દેવાજભાઈ ખવડની આઈડી મને તો જડતી નથી, પણ જે જે લોકોને આવે ને ખાસ કરીને આ વિડીયો એને દેવાજભાઈને શેર જરૂર કરજો ભાઈ. કેમ કે ભૂતકાળની અંદર અમે બધા લોકોએ ઠેકડા મારી મારી અને વિડીયા બનાવ્યા હતા. ત્યારે દેવાજભાઈ જે વિડીયો ઉતાર્યો હતો અને એની કે જે તે લોકોએ ઉતાર્યો હતો એ આપણે એમાં પડવું નથી જાજુ, પણ ત્યારે અમને એટલું અંદરથી દુઃખ થયું હતું ને કે એની કોઈ સીમા જ નહોતી.
એટલે અમે તો જો કે સત્ય હશે ત્યાં બોલવાના છે, બોલવાના છે ને બોલવાના જ છે. પછી જેને જ્યાં ખીલા ધરબવાય ને ધરબી લે, એનું આપણે નથી કહેતા. પણ મેન વસ્તુ એ છે કે આજે તમારા ઉપર આવીને ઊભું રહ્યું તો તમે માર્કેટમાં આવી અને જવાબ આપો ભાઈ, કેમ નથી આવતા? તમે બીવો છો? તમે જો બીતા જ હોય તો જાહેર પ્રોગ્રામોમાં તમારી અમુક વાતો સાંભળી અને સુરવીરતાની વાતો અને ઘણી બધી એવી ખુમારીની વાતો સાંભળી અને લોકો જીવે છે અને આમ ગર્વ કરે છે, તો આજે તમારે ખરેખર આવવું જોઈએ માર્કેટની અંદર અને તમારે વિડીયો મૂકવો જ જોઈએ. દેવાયતભાઈ, સત્ય જે છે સામે લઈ આવો અને બોલો. બસ, હવે મારે બીજું જાજુ કંઈ કહેવું નથી, પણ એટલું જ મને આજે મારે વિડીયો જ નહોતો બનાવવો આજે, મારી પાસે ટાઈમે નહોતો આજે એટલો, પણ આજ ખાસ કરીને બે ત્રણ વિડીયો એવા આવ્યા ને કે મગજ હલાવી નાખ્યો. તો બધા મિત્રો ને ખાસ કરીને કહી દઉં, કરો દેવાયતભાઈ ખવડને શેર, તો દેવાયતભાઈને ખબર પડે કે માર્કેટમાં આપણા વિશે અત્યારે ધીરું ધીરું પ્લેન ઉડવું ચાલુ થઈ ગયું છે. તો પાણી આવે એ પેલા પાયર બાંધી લ્યો દેવાયતભાઈ, જવાબ આપી દ્યો, એટલે ખોટું ઓલું ડાયવર્ટ ન થાય. બાકી ખજૂરભાઈનું તેલ તો ભાઈ ખાય જો જ. હું એમ કહું, તેલ લેવું હોય ને તો ખજૂરભાઈનું જ લેજો ભાઈ. 2 રૂપિયા કે 50 રૂપિયા એમાં વધારે જાહે તો બે ચાર ગરીબ માણસોના મકાન વધારે બનશે. ભલે હું એમ કહું કે 50 રૂપિયા એમાં વધારે જતા હોય ને તો તેલ ઈ જ લેવાનું છે. જ્યાં જ્યાં જેને નજીક પડતું હોય ને ત્યાં એ લઈ જો જ. તો ભલે બધાને MAHENDRA AHIRના જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કરો ભાઈ, તમારું મંતવ્ય જણાવો આમાં કોમેન્ટ કરીને.